મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું લસણ વાળું ગાજરનું અથાણું. તો આપણે આ ગાજર લીધા છે, આપણે આને બે કલાક આપણે મીઠું નાખી અને રેવા દીધા હતા મીઠામાં, અને આપણે પછી આને બે કલાક આપણે સૂકવી દીધા છે. એટલે આ રીતે આપણે આ ગાજર સૂકવી રાખવાના આ રીતે. અને આપણે આ લસણ લીધું છે, અને આ લાલ મરચું છે, અને આ વરિયાળી છે, આ જીરું છે અડધી ચમચી અને અડધી ચમચી વરિયાળી છે, અને આ તેલ લીધું છે આપણે. તો આ લસણ છે એ આપણે ખાંડી નાખશું, આ ખાંડીમાં નાખશું લસણ. અને આપણે આને ઝીણું ખાંડી નાખવાનું છે. તો આ લસણ આપણું ખંડાઈ ગયું છે. આમાં આપણે કાઢી લઈશું. તો આ ગાજર છે આપણે આમાં નાખશું. અને હવે આપણે આને લસણ નાખશું. આ ખાંડ્યું છે ને એ લસણ નાખી દઈશું અને આપણે આને મિક્સ કરી દઈશું. આ રીતે આપણે આને બરાબર આમ મિક્સ કરી દેવાનું છે. આ અથાણું ખાવામાં પણ બહુ ટેસ્ટી સારું લાગે છે, એમ લસણ વાળું. આને તમે બનાવી અને ફ્રીજમાં રાખો, તમે બે ત્રણ દિવસ તો તમે ખાઈ શકો છો આ અથાણું. તો આપણે આ વરિયાળી નાખશું આમાં, અને આ જીરું નાખશું, અને આ લાલ મરચું છે એ નાખશું આપણે, અને આ તેલ નાખશું.
તો આપણે આ લીંબુ નાખશું માલપા. આપણે નાખી તોય ચાલે, ખાટું ખાતા હોય તો ન ખાય એમ, ન ખાતા હોય તો પણ ન નાખી તોય ચાલે, પણ આપણે નાખશું લીંબુ. તો આપણે હવે મિક્સ કરી દઈશું. તો આ અથાણું આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે સર્વ કરશું. તૈયાર છે લસણ વાળું ગાજરનું અથાણું. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું લસણ વાળું ગાજરનું અથાણું.